મંગળવારે સવારે વાઘોડિયા ચાર રસ્તા બ્રિજ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ટેમ્પોની અડફેટે વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેર સહિત રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરામાં છેલ્લા 3 દિવસમાં અકસ્માતમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા છે. એક પછી એક હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવી રહી છે. કેટલાક વાહન ચાલકો દારૂનો નશો કરી અકસ્માત સર્જી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. મંગળવારે સવારે વાઘોડિયા ચાર રસ્તા બ્રિજ પાસે હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે. ટેમ્પો ચાલકે વિદ્યાર્થિનીને અડફેટે લીધી હતી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. શહેર નજીકની ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની એક્ટિવા લઈને કોલેજ જઈ રહી હતી. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલા ટેમ્પો ચાલકે એક્ટિવાને અડફેટે લેતા વિદ્યાર્થિનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જ્યા બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. મૈત્રી નરેન્દ્રકુમાર શાહ ખાનગી યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર વિભાગમાં અભ્યાસ કરતી હતી. ઘટનાની જાણ પોલીસ અને પરિવારજનોને થતાં તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો તથા અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર દીકરી મૈત્રી શાહના પરિવારજનો દ્વારા અંગદાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે ઘટનાને લાંબો સમય થઈ ગયો હોવાના કારણે મૈત્રી શાહની આંખોનું દાન કરવામાં આવ્યું હતું. અકસ્માતમાં જીવ ગુમાવનાર દીકરીના સ્વજને અકસ્માત કરનાર વ્યક્તિ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી. અકસ્માત સર્જી ફરાર વાહન ચાલકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર વાહન ચાલકને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે.
થોડા ઘણા સમયથી અત્યારે બહુ એક્સિડન્ટ વડોદરા શહેરમાં થઈ રહ્યા છે. જે રીતના નશેડીઓ ગાડી ચલાવે છે એ રીતના નિયંત્રણ થોડું આવે. અમારું સ્વજન તો આજે સવારે ઘરેથી એકદમ ખુશી ખુશી આમ કોલેજ જતું હતું પારુલ યુનિવર્સિટીમાં, ત્યાં વાઘોડિયા ચોકડી અગાડી એક બોલેરો કારે અકસ્માત કરી અને ભાગી ગયેલ છે. તો તેને પણ અમારી અપીલ છે પોલીસને કે એને કડકમાં કડક સજા થાય અને એને જલ્દી વહેલી તકે એને પકડીને સજા કરે અને આવી રીતના હવે ભવિષ્યમાં થાય ના. અને આ જે રીતના દોડમ ગાડીઓ ચલાવે છે લોકો, એ એના પર નિયંત્રણ લાવે. પોલીસને અને સરકારને અમારી અપીલ છે કે આ બધા પર નિયંત્રણ લાવે, જેથી બધા જેના સ્વજન ગયા હોય એને જ ખબર પડે કે આ બધું કઈ રીતના થાય છે. એટલે અમારી અપીલ છે સરકારને. અમારા ફેમિલીના એના અમારી ઈચ્છા હતી કે ભાઈ છોકરીની આંખો વ્યવસ્થિત એ છે તો બીજા કોઈને ઉપયોગમાં આવી શકે કે જેથી બીજાને આંખની દ્રષ્ટિ મળી શકે. એ અનુસાર અમે એ દીકરીની આંખોનું અમે એ દાન કરેલ છે. જ્યારે બીજા અંગોનું પણ ઈચ્છા હતી, પણ એના એ બીજા અંગો દાન થઈ શકે એમ ન હોવાથી અમે એ કરી શક્યા નથી.